Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભાજપના બોગસ મતદાન કરવા આવેલા લોકો સામે આપના નેતાઓએ માર્યો મોરેમોરો. આપ નેતા પ્રવીણ રામનું ફરીથી પોલીસ સાથે ઘર્ષણ. વિસાવદરના થુંબાળા ગામે પંદરથી વીસ બહારની ગાડીઓએ આવીને બોગસ કરવા પ્રયત્ન કર્યો અને બૂથ એજન્ટને ઉપાડવા પ્રયત્ન કર્યો, ત્યારે આપ નેતા પ્રવીણ રામ, રાજુભાઈ બોરખતરિયા, પિયુષ પરમાર અને કરણ બારોટે થુંબાળા ગામે જઈને પોલીસ સાથે મોરે મોરો માર્યો. આપના કાર્યકરોને ગમે ત્યાંથી પોલીસ દ્વારા ઉપાડી લેવામાં આવ્યા, તો પછી ભાજપની બહારની પંદર ગાડીઓ વિસાવદર વિધાનસભામાં ફરી રહી હોવા છતાં પણ પોલીસ એમની અટકાયત કેમ કરતી નથી? બૂથ એજન્ટે આ ઘટના બાબતે લેખિતમાં ફરિયાદ કરી છે.
વિસાવદરમાં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે પંદર જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બૂથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બૂથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ, એ પંદરે પંદર ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, સો નંબર ડાયલ થયા, પંદરે પંદર ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રે ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ પંદર ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે, એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.